ahmedabad સ્થિત ગુજરાત સાયન્સ સિટીમાં વિશ્વ વેટલેન્ડ દિવસની ઉજવણી કરવામાં આવી અને આ ઉજવણી અંતર્ગત ખાસ સેશનનું આયોજન કરાયું હતું, જેમાં વેટલેન્ડનું પર્યાવરણીય સંતુલનમાં મહત્વ, જળ સંરક્ષણ, પૂર નિયંત્રણ અને સમૃદ્ધ જૈવ વૈવિધ્યના સંરક્ષણ વિશે વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓને માહિતી આપવામાં આવી હતી. ફાઉન્ડેશન ફોર ઇકોલોજીકલ વેલફેરના સ્થાપક નિર્દેશક ડોક્ટર કેતન ટાટુએ વેટલેન્ડ્સની ભૂમિકાને સરળ રીતે સમજાવીને વિદ્યાર્થીઓ પાસે વિવિધ રસપ્રદ પ્રવૃત્તિ પણ કરાવીને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને સંવેદનશીલતા વિકસે તેવા પ્રયાસ કરવામાં આવ્યા હતા.
આજના વેટલેન્ડ ડે માટે ખાટુ સરે જે અમને માહિતી આપી, અમારા બાળકો એ વસ્તુથી ખૂબ પ્રભાવિત છે. અને એક વાત મને ગૌરવ છે કે રામસર એ શબ્દ સનાતનીઓ માટે બહુ ગૌરવવંતી વાત છે, અને સરે જે જલપ્લવિત વિસ્તાર માટેની જે અમને માહિતી આપી, બાળકો એનાથી ખૂબ પ્રભાવિત થયા. અને થોળ અમારાથી ચૌદ કિલોમીટર દૂર છે અને મારા કેટલાક વિદ્યાર્થીઓ નળ સરોવરના છે, એટલે આવનારા ભવિષ્યમાં ઇકોલોજીને સાચવવા માટે અમારા સ્ટુડન્ટ ખૂબ સારી રીતે કામ કરશે. અમને સાયન્સ સિટીમાં જે તક મળી છે એનો અમે આ મળેલા જ્ઞાનનો સારામાં સારો ઉપયોગ કરીશું, પ્રચાર અને પ્રસાર કરીશું.
ડૉક્ટર કેતન સરે અમને વર્લ્ડ વેટલેન્ડ્સ ડે પર અમને સ્પીચ આપી. એમને અમને સમજાવ્યું કે વેટલેન્ડ્સ એટલે કે જળ પ્લાવિત ક્ષેત્ર એટલે શું. તેમણે અમને જણાવ્યું કે જળ પ્લાવિત ક્ષેત્ર એટલે કે જ્યાં વોટર બોડીઝ હોય, વેટલેન્ડ્સ હોય, તેને વેટલેન્ડ્સ કહે છે. વેટલેન્ડ્સનો ઉપયોગ પણ માનવ જીવન માટે ખૂબ જ જરૂરી છે. તેમજ પ્રાચીન સંસ્કૃતિ તે તે પણ વેટલેન્ડ્સના કિનારે જ વિકસિત થઈ છે અને આપણી પૂર્ણ ભારત ભારતીય સંસ્કૃતિ તે પણ સિંધુ ખીણ જેવા જ વેટલેન્ડ્સના કારણે જ આજે ડેવલપ છે. તો આમ તેમણે અમને ખૂબ જ સારી રીતે જણાવ્યું કે કેવી રીતે વેટલેન્ડ્સ એ માનવને ખૂબ જ ઉપયોગી છે.